હમણાં જે સિઝન ચાલે છે લગ્ન પ્રસંગની, તો એ સિઝનમાં તમે વેચો આ ટાઈપના જીમ્મી ચૂના ચણિયાચોળી જે રેડીમેડ રહેશે. હા દર્શકો, જે તમને સુરતની અંદર અજીત ઝોન સિવાય ક્યાંય નહીં મળશે. આપણી જે કલેક્શન છે, આપણી જે ડિઝાઇન છે, વન એન્ડ ઓનલી આપણે પોતે જ બનાવીએ છીએ અને એ પણ ફેક્ટરીના ભાવે બનાવીએ છીએ. તો આ ટાઈપના કલેક્શન્સ તમે જોઈ શકો છો. એમ તો કલેક્શનની વાત કરીએ તો ઘણા બધા કલેક્શન્સ અવેલેબલ છે, પણ એક વિડીયોમાં તો કેટલો જ બતાવી શકું. હવે જીમ્મીચુ મટીરિયલની વાત કરીશું તો તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ જીમ્મીચુ મટીરિયલ છે અને ભાઈ સાથે સાથે તો તમને અહીંયા હેન્ડવર્કનું ટચઅપ પણ જોવા મળી જાય છે. તો આપણે વાત કરીશું થોડુંક પ્રિન્ટેડ કોન્સેપ્ટ, એટલે કે ડિજિટલ પ્રિન્ટમાં તમને અહીંયા મોસ્ટ શિફોન મટીરિયલ જોવા મળી રહ્યું છે, જે એકદમ સોફ્ટ હોય છે ને અહીંયા તમને છે ને ટોટલી હેન્ડવર્ક કોન્સેપ્ટ જોવા મળી જશે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું બધાનું અજીત ઝોનની અંદર. તો દર્શકો, જે રીતના કે તમે સાડીઓના કલેક્શન જોયા હતા, એ જ રીતના દર્શકો આજે તમારી સાથે હું શેર કરવા જઈ રહી છું કિડ્સવેરના એકદમ સરસ મજાના કલેક્શન. શું તમને ખબર છે, કિડ્સવેરના કલેક્શનની અંદર પણ તમે ચણિયા ચોળી જેટલું જ માર્જિન રાખીને સેટ કરીને વેચી શકો છો અને કસ્ટમર લઈ પણ લેશે. ને લઈ શા માટે લેશે? કારણ કે આજના વિડીયોમાં એવું કલેક્શન બતાવવા જઈ રહી છું ને જે તમને સુરતની અંદર અજીત ઝોન સિવાય ક્યાંય નહીં મળશે. આપણી જે કલેક્શન છે, આપણી જે ડિઝાઇન છે, વન એન્ડ ઓનલી આપણે પોતે જ બનાવીએ છીએ અને એ પણ ફેક્ટરીના ભાવે બનાવીએ છીએ, બરાબર? એટલે કે સસ્તામાં સસ્તું ને સારું ને ટિકાઉ કપડું જોતું હોય ને તો અજીત ઝોનનું જ નામ ચાલે છે. તમે અહીંયા જોઈ શકો છો, આ તો ખાલી એક પાર્ટ છે અહીંયાનો, જ્યાં તમને આ ટાઈપની બોક્સ પેકિંગ મળી જશે. બધી જગ્યાએ Ajit Zone, Ajit Zone, Ajit Zone, Ajit Zone જ જોવા મળી જશે. અહીંયા તમને ડિઝાઇન નંબર છે, સાઇઝ 3 સાઇઝ અવેલેબલ છે, કલર્સ વગેરે એન્ડ ઓલ બધી જ ડિટેલ્સ ઓલરેડી આપણે પ્રોવાઈડ કરાવી છે. હમણાં ઈદ સ્પેશિયલના પણ ઘણા બધા કલેક્શન્સ મેં બતાવ્યા હતા વિડીયોની અંદર. તમને જો આ ટાઈપના કોર્સેટના કલેક્શન જોતા હોય ને તો રેડીમેડ કોર્સેટના કલેક્શન્સ પણ આપણે બનાવી રહ્યા છે, જે રીતના કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પ્રિન્ટેડ કોન્સેપ્ટ જોઈએ, ડેલી વિયર, પાર્ટી વિયર જેવા જોઈએ એવા કલેક્શન્સ તમને મળી રહેશે. તો હમણાં જે સિઝન ચાલે છે લગ્ન પ્રસંગની, તો એ સિઝનમાં તમે વેચો આ ટાઈપના જીમ્મી ચૂના ચણિયાચોળી જે રેડીમેડ રહેશે. હા દર્શકો, હવે આ નાના છોકરાના જે કલેક્શન હોય છે ને ભાઈ, અમારા કરતા અમારા જે કપડાં ને એનાથી પણ મોંઘા વેચાય છે. તો દર્શકો, આરામથી માર્જિન નીકળી જશે. અને હું તમને જણાવી દઉં, આ જે ચણિયાચોળી રહી છે એની અંદર પણ તમને સોફ્ટ લેયરનું can can જોવા મળી જશે. એન્ડ સાથે સાથે બ્લાઉઝની વાત કરીશું તો એ એકદમ લાઇટ વેટનું બ્લાઉઝ છે અને એકદમ હલકું ફુલકું કલેક્શન્સ રહેવાનું છે, જે છોકરી આરામથી વિયર કરી શકે છે. આની સાથે તમને દુપટ્ટો પણ મળી રહી છે. આજના વિડીયોમાં જે પણ કલેક્શન તમને ગમી રહ્યું છે, જેની રેન્જ તમારે તપાસ કરવી છે, સિમ્પલ છે, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ત્યારે તમે કોન્ટેક્ટ કરી શકો છો. કાં તો દર્શકો, ઘરે બેઠા શોપિંગ કરવી હોય ને તો વિડીયો કોલની ફેસિલિટીઝ પણ મળી રહી છે. તો આપણે વાત કરીશું થોડુંક પ્રિન્ટેડ કોન્સેપ્ટ, એટલે કે ડિજિટલ પ્રિન્ટમાં તમને અહીંયા મોસ્ટ શિફોન મટીરિયલ જોવા મળી રહ્યું છે, જે એકદમ સોફ્ટ હોય છે ને અહીંયા તમને છે ને ટોટલી હેન્ડવર્ક કોન્સેપ્ટ જોવા મળી જશે.
ઓલ ઓવર કલેક્શનની વાત કરીશું તો આની અંદર આપણી પાસે ઘણી બધી પ્રિન્ટ અવેલેબલ છે. પણ દર્શકો, તમને એક વાત કહું છું, તમે અહીંયા લાઈવ પર્ચેસિંગ માટે આવશો ને તો એ વસ્તુ વધારે બેસ્ટ છે, કારણ કે તમે અહીંયા આવશો ને તો તમને આવા કલેક્શન છે ને ઘણા બધા અહીંયા જોવા મળી જશે, જેનાથી તમને ક્વોલિટીનો પણ આઈડિયા લાગી જશે. અને નેક્સ્ટ ટાઈમ તમારે જો નવું કલેક્શન જોતું હોય હજુ તો તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. હવે આ ટાઈપના જે કલેક્શન્સ હોય છે ને એ સિટી હોય કે ગામડા હોય, બધી જગ્યાએ ચાલતું હોય. ને સ્પેશિયલ વાત તમને બતાવો, આની અંદર આ વસ્તુ જે છે ને વાગે એવી નથી, કારણ કે આની અંદર છે ને આપણે ફોમ એડ કર્યું. ફોમ એટલે કે આપણે છે ને એકદમ ખબર સ્પંજ આવે, એકદમ પોચું પોચું સ્પંજ આવે, એવું એક ફોમ આવે છે કપડાની અંદર લેયરમાં લગાવવામાં આવે છે. એ જ ફોમ આપણે આની અંદર એડ કર્યું છે, જેનાથી શું થાય, નાની જે બાળકી હોય એને કડે નહીં કે રેશિસ નહીં થાય, કારણ કે નાના છોકરાની જે સ્કિન હોય ને બહુ જ વધારે સોફ્ટ હોય છે, બરાબર? તો આ ટાઈપના કલેક્શન્સ તમે જોઈ શકો છો. એમ તો કલેક્શનની વાત કરીએ તો ઘણા બધા કલેક્શન્સ અવેલેબલ છે, પણ એક વિડીયોમાં તો કેટલો જ બતાવી શકું. હવે જીમ્મીચુ મટીરિયલની વાત કરીશું તો તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ જીમ્મીચુ મટીરિયલ છે અને ભાઈ સાથે સાથે તો તમને અહીંયા હેન્ડવર્કનું ટચઅપ પણ જોવા મળી જાય છે. એન્ડ આ ટાઈપની કોળી પેટર્ન પણ તમને અહીંયા જોવા મળી જશે, જે નાના છોકરાઓને ખૂબ જ ગમતી હોય છે, જરીક રમકડા ટાઈપ છે એટલે રમ્યા કરે. ને આની અંદર 6 પીસનો સેટ આવશે, એટલે કે સેમ ડિઝાઇનની અંદર 6 ડિફરન્ટ સાઇઝીસ તમને અહીંયા મળી જશે. સાઇઝીસની વાત કરી છે તો કહી દઉં, આપણી પાસે 0 સાઇઝ એટલે કે બોર્ન બેબીના કપડાથી લઈને 13થી 14 વર્ષની બાળકી સુધીના કપડાં તમને જોવા મળી જશે. એન્ડ દર્શકો, જો તમે દુકાન છે, શોરૂમ છે, તો જરીક છે ને લાઇટ કલર પણ રાખજો, કારણ કે ઘણી બધી છોકરીઓ નાની નાની એવી હોય ને જેમના પર લાઇટ કલર બહુ ખીલે છે, તો એમના જે પેરેન્ટ્સ હોય ને એમને લાઇટ કલર પહેરાવાનો બહુ શોખ હોય, તો જેટલું બને એટલું લાઇટ અને ડાર્ક કલરનું કોમ્બિનેશન બનાવીને રાખશો ને તો માલ તરત વેચાઈ જશે. હવે આ જે આર્ટિકલ છે, આવો આર્ટિકલ આપણી પાસે વુમન્સ વેરાયટીની અંદર છે, જે રેડીમેડ કાઉન્ટર છે આપણું, ત્યાં પણ તમને મળી જશે સેમ ટુ સેમ. તો દર્શકો, આ ટાઈપના કલેક્શન જો તમને જોતા હોય અજીત ઝોનથી તો આજે જ કોન્ટેક્ટ કરજો અજીત ઝોનને, જ્યાં તમને આ ટાઈપના ફેન્સી આર્ટિકલ જોવા મળી રહ્યા છે. એન્ડ દર્શકો, આજના આ કલેક્શન્સ તમને કેવા લાગ્યા જરૂરથી કમેન્ટ કરજો. ચાલો, હું વિદા લઈ રહી છું, ફરી એકવાર મળીશ નવા વિડીયો, નવા કલેક્શન, નવા લેટેસ્ટ કલેક્શન સાથે. જય શ્રી કૃષ્ણ.